શનિ અમાવસ્યાના મહાપર્વ શનિ સતસતીથી બચવા અનેક ભક્તિઓ આજે શનિદેવના શરણે. સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલીના બોન્ટા ગામે પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે બિરાજે છે શનિ મહારાજ. આજે શનિ અમાવસ્યાના પર્વના લઈને ભાવક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સરસોનું તેલ, કોરું કપડું, અડદ ચડવા માટે ભારે ભીડ જમી. શનિવારે આવતી અમાસનું શાસ્ત્રમાં અનેક ઘણું મહત્વ. શનિદેવના દર્શન કરવા માટે સવારથી લાઈન લાગી હતી. મંદિરના પટાંગણમાં યજ્ઞો અને મહાપ્રસાદ આયોજન કરવામાં આવ્યું, જેનો ભક્તોએ લાભ લીધો હતો. Sheetal Patel, News Hour, Bonta.
ક્યાં કરું? બસ મૂકી દે તું અહીંયા. હા, તેલ ચડાવી દે બસ.
જલ્દી આમાં આમાં
આજના દિવસે ખરેખર આમ જોવા જઈએ તો બોન્ટા ગામનું આ એક પ્રતિષ્ઠિત મંદિર છે અને આ આખા દાદરા નગર મારા ખ્યાલથી આ પહેલું મંદિર છે જે શનિનું મંદિર છે. અને આ શનિની મંદિરની સ્થાપના કરતી વખતે અમારા જે રવિદાસ બાબા જે હતા એમની સાથે અમે લોકો આ મૂર્તિ લેવા માટે ઓમકારેશ્વર ગયા હતા. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ અમે સાથે રહીને કરી છે. મહારાજ પોતે આ મંદિરનું ચણતર કરેલું છે અને જ્યારથી મારું રહેવાનું અહીંયા જ છે બોન્ટા ડુંગરીપાડામાં અને આ જ ગામનો હું વતની છું. મેં જ્યારથી આ શનિ મંદિરની સ્થાપના કરી છે, ખરેખર સાચી શ્રદ્ધાથી આ સ્થાપના કરી છે. અમને લોકોને એનો અનુભવ થયો છે. આ ગામમાં જ્યારે પણ એવું કંઈ મહત્વનો દિવસ રહે, જે દિવસે વાર તહેવાર હોય, કંઈ ને કંઈ બનાવ બનતું, પરંતુ જ્યારથી આ શનિ ભગવાનની સ્થાપના થઈ છે, ખરેખર મારી પણ ઉન્નતિ થઈ છે અને એ શનિ ભગવાનના દર્શનાર્થે જે પણ લોકો આવ્યા છે એમની પણ ઉન્નતિ થઈ છે. આજે ખરેખર આ શનિ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાથી અમારા ગામમાં એક શાંતિનું વાતાવરણ અને ભયમુક્ત વાતાવરણ નિર્માણ થયું છે. હું પણ બે વાર સત્તામાં રહ્યો, તે જ પ્રકારની લોકો પણ આ જ શ્રદ્ધાથી અહીં આવે છે. શનિ ભગવાનની આજના દિવસે ખાસ કરીને સવારથી જ હવન યજ્ઞ પણ ચાલે છે, પૂજાપાઠ પણ ચાલે છે. અમે લોકો આ શનિ ભગવાનની મૂર્તિ પર તેલ અને હનુમાનજીની મૂર્તિ પર સિંદૂર ચઢાવીને, કાળા તલ ચઢાવીને, આંકડાના ફૂલ ચઢાવીને અમે અર્પણ કરીને આજના આ શનિ ભગવાનને એના આશીર્વાદ માટે અમે આ બધી પૂજા કરી છે અને વર્ષોથી કરતા આવ્યા છે. ખરેખર આ મહત્વનું સ્થાન છે અને આવનારા સમય ખૂબ જ મહત્વનું બનશે એવી અમારી આશા છે. વાત સાચી છે, જે આખા દેશભરમાં જેમને આ મંદિરોનું નિર્માણ કર્યું છે એવા રવિનાથ બાબા ખડેશ્વરી બાબા જે હતા, એમની સાથે હું આ મૂર્તિ લેવા માટે ગયા હતા ત્યારે ખેતિયાની અંદર એમનો આશ્રમ છે, ત્યાં અમે રોકાયા હતા. એ જ પ્રકારના એ લોકોએ 11 જેટલા મંદિરોનું નિર્માણ કર્યું છે. શનિ ભગવાન, શનિ સિંગાપુર છે, એ જ પ્રમાણે અહીંના પણ એના રવિનાથ ખડેશ્વરી બાબા જે હતા એમના હાથે આ મંદિરનું ચણતર થયેલું છે અને હું એ જ સમયથી સાથે હતો. મને જ્યારે મારી પાસે આવ્યા એ સેલવાસમાં, ત્યારે એમને કીધું કે આપણે એક શનિ ભગવાનનું મંદિર બનાવવાનું છે, લોકોએ શનિ સિંગાપુર સુધી ન જવું પડે અને બોંતામાં આવીને આની સ્થાપના થાય તો બધા જ અહીંયા દર્શન કરે, એના માટે એમને મને વાત કરી. હું ત્યારે ડિસ્ટ્રિક્ટ જિલ્લા પંચાયતનો વાઇસ પ્રેસિડેન્ટ હતો અને મેં આ જગાનું નિર્માણ કરવા માટે એમને મેં આમંત્રણ કર્યા. મારી પાસે ગુલાબ વારલી અને એ રવિનાથ ખડેશ્વરી બાબા આવ્યા. અમે આનું નિર્માણ જ્યારથી થયું છે, ખરેખર આ બોંતા ગામને ખૂબ જ શાંતિ અને સુરક્ષિત અનુભવ થાય છે. આજના દિવસે વિશેષ કાર્યક્રમ, લોકોને શ્રદ્ધાથી આવતા હોય એમના માટે મહાપ્રસાદનું આયોજન, આવવા જવાની જે પાર્કિંગની સુવિધા છે તે, અને અહીં જે હવન યજ્ઞ થાય એના માટે એ લોકોને બેસવાની વ્યવસ્થા, પ્લસ જે પૂજા કરવા માટે આપણે જ્યાં મૂર્તિ પાસે જાય અને દર્શન વ્યવસ્થિત રીતે થાય એના માટેની બધી વ્યવસ્થા કરેલી હોય અને અહીંયા કોઈ વધારે ભીડ થાય તો આપણને પાર્કિંગ માટે પણ બહારની પણ વ્યવસ્થા રાખેલી છે.